હું નિશાની માં બીમાર હોવાથી હું અને નિશા ખેતરે ગયા અને પછી મેં ખેતરમાં જ તેના કૂવાનું ઉદ્ઘાટન કર્યું. મિત્રો, મારું નામ દીપક છે. હું ગુજરાતનો રહેવાસી છું. હાલ મારી ઉંમર પચીસ વર્ષની છે અને હું એક કંપનીમાં પણ જોબ કરું છું. પરંતુ એક દિવસ મારે ઘરે ઝઘડો થયો, તેથી હું ઘરેથી કંટાળીને નીકળી ગયો. થોડા પૈસા પાસે હતા અને કામની પણ ચિંતા ન હતી, કારણ કે હું લેપટોપ પર જ કામ કરતો હતો. હું ટ્રેન પકડીને દૂરના જિલ્લામાં આવેલા એક ગામડામાં આવ્યો. ત્યાં મેં એક ખેતરમાં કામ કરતી સ્ત્રીને પૂછ્યું કે મારે અહીં થોડા દિવસ રોકાવું છે, તો અહીંયા હોટલ જેવું કંઈ છે? ત્યારે તે સ્ત્રીએ કહ્યું કે અહીં હોટલ જેવું કંઈ નથી, પરંતુ જો તમે ઈચ્છો તો તમે મારા ઘરે રહી શકો છો, પરંતુ તમારે મારા ઘરની બહાર સૂવું પડશે અને ખાવાના પૈસા પણ આપવા પડશે. ત્યારે મેં કહ્યું, ઠીક છે, હું રહેવાના અને ખાવાના પૈસા તમને આપીશ. ત્યાર પછી તે સ્ત્રી મને તેના ઘરે લઈ ગઈ. તેના ઘરે જઈને મેં મારી બધી વસ્તુઓ તેના ઘરમાં મૂકી અને પછી હું લેપટોપ અને અન્ય વસ્તુઓની ચિંતા કર્યા વગર હું ગામ ફરવા નીકળ્યો અને ફરતા ફરતા જ્યારે સાંજે ઘરે પાછો આવ્યો ત્યારે મેં ઘરમાં જોયું કે તેના ઘરમાં એક છોકરી હતી જે ખૂબ જ સુંદર હતી. ત્યારે તે સ્ત્રીએ કહ્યું કે આ મારી દીકરી નિશા છે, તે અત્યારે કોલેજમાં ભણે છે. નિશા એ મને હેલો કહ્યું, મેં પણ નિશાને હેલો કહ્યું. નિશા દેખાવમાં ખૂબ જ સુંદર હતી. હું નિશા પ્રત્યે આકર્ષિત થવા લાગ્યો, કારણ કે નિશા જેવી સુંદર છોકરી મેં આજ સુધી જોઈ જ ન હતી. અને જ્યારે અમે બધા રાત્રે જમવા બેઠા ત્યારે મેં માસીને તેના ઘર વિશે પૂછ્યું, ત્યારે તેમણે જણાવ્યું કે નિશાના પિતાએ દેવાના કારણે આત્મહત્યા કરી લીધી છે. નિશાના પિતાના ગયા પછી અમે બંને એકલા જ ઘરમાં રહેતા હતા. ઘરની બધી જિમ્મેદારી મારા પર છે. એમ કહેતા કહેતા તેની આંખોમાં આંસુ આવી ગયા. જ્યારે મેં તેમને આશ્વાસન આપતા કહ્યું, કંઈ નહીં આંટી, ધીમે ધીમે બધું સારું થઈ જશે. ત્યાર પછી જ્યારે જમવાનું પૂરું થઈ ગયું ત્યારે હું બહાર વરંડામાં સૂઈ ગયો. બીજે દિવસે નિશા તેની માતા સાથે ખેતરમાં જવા લાગી. તે દિવસે મારે કોઈ કામ ન હતું, તેથી હું પણ તેની સાથે ખેતરમાં ગયો અને ખેતરમાં મેં તેમને મદદ કરી. તે દરમિયાન મેં નિશા સાથે પણ વાત કરવાનું શરૂ કર્યું. નિશાને પણ મારી સાથે વાત કરવાનું સારું લાગ્યું, પણ નિશા મારી સાથે થોડા ડરથી વાત કરતી હતી. આમને આમ એક અઠવાડિયે થઈ ગયું. હવે હું તેમના ઘરનો સદસ્ય બની ગયો હતો અને એક દિવસ હું ગામડે રખડતો ફરતો હતો ત્યારે અમુક લોકો નિશાના ઘરે આવ્યા અને નિશાની માને અપશબ્દ બોલી રહ્યા હતા અને નિશાનું પણ અપમાન કરી રહ્યા હતા અને તેમાંથી એક માણસ તો તેમના ઘરનો સામાન પણ ફેંકવા લાગ્યો હતો. જ્યારે મેં જઈને તેમને પૂછ્યું શું થયું, આ બધા લોકો કોણ છે? ત્યારે તે રડવા લાગીને કહેવા લાગી કે પિતાજીએ લીધેલા વીસ હજાર રૂપિયાની લોન વસૂલવા માટે આ લોકો આવું કરી રહ્યા છે. આ સાંભળીને મેં મારી બેગમાંથી ચેકબુક કાઢી અને તેમને વીસ હજાર રૂપિયાનો ચેક આપ્યો અને કહ્યું કે લો આ તમારા પૈસા, અને હવે પછી આ ઘરે ક્યારે આવતા નહીં એમ કહીને તમને ધમકી આપી. ત્યારે તે માણસો ચેક લઈને જતા રહ્યા અને જ્યારે તેઓ જતા રહ્યા ત્યારે નિશા એ મને ગળે લગાડ્યો અને રડવા લાગી અને મારો આભાર માનવા લાગી. તેની માતા પણ મારો આભાર માની રહી હતી. પછી અમે સાથે મળીને ઘરનો તમામ સામાન અંદર રાખ્યો. નિશા વારંવાર મારી સામે જોઈ રહી હતી. હવે અમારી આંખમાં પ્રેમ દેખાઈ રહ્યો હતો. તે મારી સામે જોઈને હસી પડી અને શરમાઈ ગઈ. અને જ્યારે સાંજે જમ્યા પછી માસી સૂઈ ગયા હતા ત્યારે હું બહાર વરંડામાં બેઠો હતો અને મોબાઈલમાં ગીતો સાંભળતો હતો. ત્યારે નિશા બહાર આવી અને મારી પાસે બેઠી અને બોલી કે શું કરો છો, તમને ઊંઘવાનું મન નથી થતું? ત્યારે મેં કહ્યું કંઈ નહીં, હું આમ જ બેઠો છું. હવે નિશાને હું બેસીને વાતો કરવા લાગ્યા. તે દિવસની ઘટના માટે નિશા વારંવાર મારો આભાર માની રહી હતી. પછી તે મારા વિશે, મારા ઘર વિશે વિગતો પૂછવા લાગી. તેના પ્રશ્નો મને ઘરની યાદ અપાવવા લાગ્યા. હું થોડીવાર ચૂપ રહ્યો. પછી મેં તેને બધું કહ્યું કે હું મારા ઘરેથી કેમ આવ્યો છું અને મારી નોકરીની સ્થિતિ શું છે. આ રીતે વાત કરતી વખતે તેણે મને પૂછ્યું, શું તમારી કોઈ ફ્રેન્ડ છે? પહેલા તો હું તેની સામે જોતો જ રહ્યો અને કહ્યું ના. આ સાંભળીને તેના ચહેરા પર એક અજાણી ખુશી દેખાવા લાગી, પરંતુ તે પોતાની ખુશી છુપાવી રહી હતી. બાદમાં તે સૂઈ ગઈ. પરંતુ બીજે દિવસે સવારે નિશાની માં બીમાર પડી અને ખેતરમાં પણ ખૂબ જ કામ બાકી હતું. તેથી નિશાની માં એ નિશાને કહ્યું કે નિશા, આજે હું ખેતરમાં આવી શકું તેમ નથી, તો તું દીપકને સાથે લઈ જા, ઘરનું બધું કામ હું કરી દઈશ. ત્યાર પછી નિશા અને હું ખેતરમાં કામ કરવા ગયા. હું ખેતરમાં બસ નિશાની સામે જોતો રહેતો. તેને જોઈને હું તેના પ્રેમનો દીવાનો થઈ ગયો. અને પછી તો એકવાર મેં હિંમત કરીને નિશાને હક કરી લીધી. ત્યારે નિશાએ મને કહ્યું કે દીપક આ શું કરે છે, કોઈ જોઈ લેશે. તો જ્યારે હું નિશાને તેડીને ખેતરના મધ્યમાં લઈ ગયો અને ત્યારે નિશા બોલી કે દીપક, આ ખેતરના કુવાનું આજે તું જ ઉદ્ઘાટન કરી રહ્યો છે. આને પહેલી વાર હું આ મીઠું પાણી પીશ. જલ્દી કુવામાં મોટર નાખ અને પાણીનો ફુવારો કર. મિત્રો, આગળનો ભાગ સાંભળવા માટે વિડીયોને લાઈક અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો. ફરી મળશું એક નવા વિડીયોમાં, ત્યાં સુધી આવજો. વિડીયો પૂરો જોવા બદલ તમારો ખૂબ ખૂબ ધન્યવાદ.